પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર ત્રેવીસમી તારીખ, આજે મહાન અને આધુનિક સંત સંત પાદરે પિયોનો તહેવાર ઉજવીએ છીએ. પાદરે પિયો ઇટલી દેશના હતા. અઢારસો સિત્યાસીથી ઓગણીસો અડસઠ સુધી જીવ્યા. એટલા પવિત્ર જીવન જીવતા હતા. ઈસુના ઘા એટલે એમના હાથમાં અને જે ઘા અને પગમાં પણ થયા હતા. ઘા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શરીરમાં ગમે તે હોય, થોડા સમય પછી એના વાસ, ગંદી વાસ આવે. એમ કહેવામાં આવે છે, મહાન સંત પાદરે પિયોના કે ઘામાંથી સુગંધ વાસ આવતો હતો એમ કહેવામાં આવે છે. અને સાથે સાથે એ પ્રાયશ્ચિત માટે એટલા બધા લોકો આવતા હતા. જે દિવસે મરી ગયા, મરી ગયા પછી થોડા સમયમાં જે ઘા એમના શરીરમાં ઈસુના ઘા હતા એ બધા ગાયબ થઈ ગયા એમ કરીને કહેવામાં આવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ આઠમો અધ્યાય ઓગણીસથી એકવીસમી કલમ સુધી. એકવાર ઈસુના મા અને ભાઈઓ તેમને મળવા આવ્યા, પણ ગીર્દી એટલી બધી હતી કે તેઓ તેમની પાસે પહોંચી શક્યા નહીં. એટલે ઈસુને સંદેશો કહેવડાવવામાં આવ્યો કે આપના મા અને ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા ઈચ્છે છે. પણ તેમણે જવાબ આપ્યો, જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા અને તે મારો ભાઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારથી પ્રભુ ઈસુ ઈશ્વરના રાજ્યના કાર્ય કે પ્રચાર શરૂ કર્યું, જાહેર જીવન માટે નીકળ્યા, શુભ સંદેશનો પ્રચાર કરવા માટે નીકળ્યા, ત્યાર પછી બહુ વખત સુધી ઘરમાં આવ્યા જ નહીં. એટલે મા હોય એની ચિંતા હોય. એટલે અમુક આજુબાજુના જે માણસો હતા, આ જે બાઇબલમાં કહે છે જે ભાઈઓ, એ ખરેખર ખસિંગ કહેવાય છે. આપણે જાણીએ છીએ બાઇબલમાંથી કે મરિયમને ઈસુ સિવાય બીજો બીજો કોઈ છોકરો હતો જ નહીં. મરિયમ બ્લડ રિલેશન દ્વારા એ મા બને છે. એટલે આજના શુભ સંદેશ દ્વારા અમુક લોકો એવું વિચાર નહીં કરવાનું, પ્રભુ ઈસુ પોતાની માને અપમાન કરે છે. મા બાપને માન આપવું ઈશ્વરે આપેલી એ આજ્ઞા છે. પણ ખરેખર આજના શુભ સંદેશ દ્વારા જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા, એમાં મરિયમનું સ્થાન થોડું ઊંચું સ્થાનમાં લઈ જાય છે. મરિયમ હંમેશા ઈશ્વરની ઈચ્છા પ્રમાણે, ઈશ્વરની વાણી પ્રમાણે જીવ્યા. એટલે દેવદૂત પોતે કહે છે, પ્રણામ, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે.
એમ કરીને સાથે સાથે કે છેલ્લે મરિયમ કહે છે, તારી વાણી મારી વિશે સાચી પડો, હું તો ઈશ્વરની દાસી છું. એટલે તું કહે, ઈશ્વર કહે એ પ્રમાણે હું જીવવા તૈયાર છું. આખી માનવ જાતમાંથી સૌથી શ્રેષ્ઠ રીતે એક વ્યક્તિ ઈશ્વરના વચન પ્રમાણે જીવ્યા હોય એ મરિયમ છે. એટલે ઈશ્વર પોતે મરિયમને પસંદ કરે છે. પ્રભુ ઈસુ પોતે યોહાના ગ્રંથમાં ચોથો તેમ ચોત્રીસમાં, જેણે મને મોકલ્યો એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું એ મારો આહાર છે. સાથે સાથે કહે છે, જેમ મારા પિતાની આજ્ઞા પ્રમાણે હું ચાલું છું, જો તમે મારી આજ્ઞા પ્રમાણે ચાલશો તો મારા પિતાનો વાસ તમારામાં રહેશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરના વચન પ્રમાણે જીવીએ, ઈશ્વરના કુટુંબમાં આપણે સભ્ય બનીએ છીએ. એટલે પ્રભુ ઈસુના જે બ્લડ રિલેશન દ્વારા એ માં અને પછી સાથે સાથે એક ઊંચું સ્થાન, સૌથી શ્રેષ્ઠ રીતે ઈશ્વરની ઈચ્છા, ઈશ્વરના વચન પ્રમાણે જીવ્યા હોય એ મરિયમ છે. મરિયમ પોતે કહે છે યોહાના ગ્રંથમાં, એ કહે તે પ્રમાણે કરજો. પ્રભુ અમુક વખત આપણને ચેલેન્જ, મને પ્રભુ પ્રભુ કહે છે, હું કહું છું એ પ્રમાણે કેમ કરતા નથી? જે કે મને પ્રભુ પ્રભુ કહે છે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાના નહીં, પણ મારા ઈચ્છ મારા વચન પ્રમાણે ચાલે, મારા પરમપિતાની ઈચ્છા પ્રમાણે ચાલશે તે જ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરશે. ઈશ્વરના વચન, ઈશ્વરની વાણી એ શાશ્વત જીવનની વાણી છે. ઈશ્વરની વાણી એ શક્તિશાળી વાણી છે. ઈશ્વરની વાણી જ્યારે સાંભળીએ જીવનમાં મોટું પરિવર્તન લાવે છે. જે હેતુ માટે પ્રભુ ઈસુ બોલ્યા એ હેતુ પ્રમાણે આપણને આગળ દોરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરના વચન માટે હંમેશા આપણા જીવનમાં સમય આપીએ, કારણ એ જીવતી જાગતી વાણી છે. એક અદ્ભુત વાત છે, જ્યારે એક ચોપડી વાંચીએ એને જે લખ્યું હોય આપણી સાથે હાજર રહેતો નથી, ગમે તે ફેમસમાં ફેમસ ચોપડી હોય, પણ ઈશ્વરે આપેલા લખેલા ચોપડી જ્યારે બાઇબલ વાંચીએ, ઈશ્વર પોતે આપણી સાથે હાજર છે. જ્યારે ઈશ્વર આપણી સાથે હાજર હોય, જે જે વચન આપણે સાંભળીએ એના લીધે આપણે આધ્યાત્મિક જીવનમાં આપણે શક્તિ મેળવીએ છીએ. એના દ્વારા વધુ ને વધુ ઈશ્વરની પ્રેરણા મળે છે.
અને સાથે સાથે ઈશ્વરના વચન આપણા માટે શાશ્વત જીવન જીવવા માટે, સુખી જીવન જીવવા માટે. શાંતિ જોઈએ, ઈશ્વરના વચન છે. સમાધાન જોઈએ, ઈશ્વરના વચન છે. આનંદ જોઈએ, ઈશ્વરના વચન છે. તમે સદા આનંદમાં રહો, સતત પ્રાર્થના કરતા રહો, બધી જ પરિસ્થિતિમાં ઈશ્વરના આભાર માનો, એ પ્રભુના વચન છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.